તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો રાતના બાર વાગે લીલી પરિક્રમ થઈ છે શરૂ. તો લીલી પરિક્રમ તો બંધ હતી, તો લીલી પરિક્રમ શરૂ કેમ થઈ? તો દોસ્તો, આપણે પૂરી માહિતી લઈને આવી ગયા છે, તો એન્ડ લગી બન્યા રહો. હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે અઠવાડિયાની અંદર એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. જે છત્રીસ કિલોમીટર ચાલીને જવાનું હોય છે એ રસ્તાઓ એટલા બધા ધોવાઈ ગયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. જે વરસાદના કારણે લીલી પરિક્રમ રદ કરવામાં આવી હતી દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો લીલી પરિક્રમ તો રદ હતી, પરંતુ આ લીલી પરિક્રમ ચાલુ કેમ થઈ છે દોસ્તો? તો લીલી પરિક્રમ ચાલુ જ છે દોસ્તો. તમને ખબર હતી કે આમ લોકો એમ કહેવાય છે કે આપણી જેવા લોકો માટે લીલી પરિક્રમ નથી, સાધુ સંતો માટે લીલી પરિક્રમ ચાલુ છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ઘણા લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે લીલી પરિક્રમા આવે ને ક્યારે લીલી પરિક્રમ કરીએ, પરંતુ આ નિર્ણય સાંભળીને લોકો પણ ચોંકી ગયા હતા દોસ્તો. રાતના બાર વાગે લીલી પરિક્રમના ગેટ ખોલવામાં આવ્યા હતા અને બધા લોકો પણ હાજર હતા દોસ્તો. અને લીલી પરિક્રમ ખાલી સાધુ સંતો જ કરી શકશે, આમ લોકો આપણી જેવા લોકો લીલી પરિક્રમ નહીં કરી શકે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ઇતિહાસની અંદર પહેલી વાર આવી ઘટના ઘટી છે દોસ્તો. આ વાત સાંભળીને લોકો પણ ચોંકી ગયા છે અને સાધુ સંતો પણ ચોંકી ગયા છે દોસ્તો. આ વર્ષે લીલી પરિક્રમ આમ લોકો માટે નથી અને સાધુ સંતો માટે લીલી પરિક્રમ છે, કારણ કે અઠવાડિયાની અંદર એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. જે પાંચ ઘોડીઓ ચડવાને આવે છે, ઘણા બધા નાળાઓ પણ આવે છે, એની અંદર એટલું બધું પાણી જઈ રહ્યું છે કે વાત જ ના પૂછો દોસ્તો. એના કારણે લીલી પરિક્રમ રદ કરવામાં આવી છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી બીજા વિડીયો.